નમસ્કાર ખેડૂત મિત્રો, 5 મે 2025ના રોજ સ્વાગત છે સર્વ ખેડૂત ભાઈઓનું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજ રોજ કપાસના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બના રહે.
ગણતરી લઈ જાઓ, બીજી વાત.
હાલો ભાઈ, જઈશું હરિયાળી. મારે ઘટે એમ છે ભાઈ,
બીજ 1350.
પાકા 1350 ભાઈ. વિજયભાઈ, હરીભાઈ, 50 વિજયભાઈ. 51, 52, 53, 55, 55, 56, 58, 60, 61, 5, 8, 5, 8, 8, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 86, 86, 91, 92, 91 રૂપિયા, 1391 ભાઈ, 1391 રૂપિયા લખજો ભાઈ. રવિ.
અને શેઠને પૂછી.
1391 રૂપિયા લેનાર રવિ, પ્રીમિયમ ક્વોલિટી મીડિયમ સુપર માલ.
આ છે 1450 રૂપિયાનું જૂનું હતું.
હાલો, 1300 રૂપિયા પહેલા ભાઈ. વિજયભાઈ, 1300 થયા પહેલા ભાઈ.
1300 કરી નાખ.
એક ભાઈ, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 5, 3, 8, 5, 8, 8, 5, 7, 8, 70, 71, 70 રૂપિયા.
હાલો, 1370 રૂપિયા પછી 9 નંબરમાં જવા દેજો.
Thank you ભાઈ.
1370 રૂપિયા, પ્રીમિયમ ક્વોલિટી મીડિયમ સુપર માલ.
લાખણકાના 50 ભાઈ, ભૈલા ભાઈ.
આપણે.
આમાં ઓ ભાઈ જયું ભાઈ ને ખબર હોય ને, આમાં આ કરી દે.
1350 વિજયભાઈ, 50 થયા ભાઈ, ભૈલા ભાઈ.
હા, 1350.
51, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 5, 8, 8, 5, 8, 8, 1400 ભાઈ.
માથે રૂપિયા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 28 રૂપિયા.
આ ભજી પૂછી લેજે, બધાને પૂછીને પછી ચીઠી લેજે એમ.
28 રૂપિયા શ્યામ.
હા, પણ ઈ ક્યાં ના પડે? ઈ તો કે છે ભાઈ કે મને
આમાં હે ને ભાઈ, આ ઓલી ખોલ નાખો દાદા.
1428 રૂપિયા લેનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
આપણે એ ગણતરી એમાં, હા, તમે જોઈને આપણે સાફ
આમાં નથી.
તમે જોઈ લ્યો કેતા
કરાવવાની ગણતરી જ લેજો.
ગાડી ઉતાર નાખો.
ભારી ઉતાર લો ભારી.
ખોલી નાખો તો જૂનું છે. આ ખોલી નાખો ને પેલા, એટલે હવે તો હેરાન ન થવી આપણે.
હવે ઓલા હોમાને પૂછો એને કે તમે ઓલી ગાડી જે ઉતારી હતી કે શનિવાર રાતે હોમાને જ કયો લઈ ગયું રીતે
હા, પણ એ તો આપણે શરતે જ લઈ.
કાંઈ વાંધો નથી, જે હોય.
એનથી ગાડી આખી ભેગી કરી નાખી.
ઈ સરકાર કે છે વીણામાં ગણતરી લેવાની. ઓલા બીરુભાઈ ક્યાં છે?
1370 રૂપિયા ભાઈ પહેલા ભાઈ.
નવરા હોય તો પૂછી લો. બીરુભાઈ.
હાલો,
1370 વિજયભાઈ.
અને ઓલી ભારી ઉતારવી છે.
હા, ઉતર.
હાલો, સારું, આટું થોડું થોડું.
હા, એ તો ભાઈ બધું કીધું જ હોય ને, આ થોડો હળગવા જાય.
1485 રૂપિયા છે. મોટા ભાગના વાહન બધા છે ને
હા, એ તો સમજાય.
ખોલ નાખો ને હારવાર એટલે.
મન ખુશ થાય એવા નથી નીકળે.
હાલો ભાઈ, 1325 રૂપિયા. પછી હા, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 3, 8, 5, 5, 6, 67, 68, 69, 70, 69 રૂપિયા, 70 વિજયભાઈ, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 1, 78 રૂપિયા, 13 78, 78, 79 વિજયભાઈ, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1400, 1, 2, 3, 4, 5, 6, 8, 5 રૂપિયા.
પછી આવી ફારી કેટલી ગણવાની? આ ત્રણ આ ત્રણ ત્રણ.
ત્રણ છે ભાઈ, ઈ વધારે ત્રણ જ છે.
આ બધી બાકી આવે.
આમાં કોક કોક નીકળે કોની વાત છે ભઈલા ભાઈ.
વાજીપરા વાજીપરા જમવા નથી.
ગાજીપુરા
હા હા, આ ત્રણ ફારી છે.
વેલાભાઈ,
ના ના, હું આવી જ ગયો.
503, 3 રૂપિયા લખજો.
1403 રૂપિયા.
હાલો ભાઈ, આના 1400 રૂપિયા.
એ હેઠે તળિયું જોઈ લેજો ભાઈ, તળિયું જોઈ લેજો.
જોઈ લીધો, 1400 પેલા ભાઈ.
હવે એક ગાડી નાખી દીધી છે.
હાલો,
આ તળિયે એક ગાડી નાખી દીધેલી છે. હા, તો એક
એક ભાઈ વિજયભાઈ, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 46, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 3, 4, 5, 6, 67, 68, 69, 70, 68 રૂપિયા, 69 વિજયભાઈ, 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 14 74,
આવું ભરવું જોઈએ.
હું બે કહું છું.
74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 88 રૂપિયા, 88 રૂપિયા લખી દો ભાઈ.
1488 રૂપિયા. વેલાણ શ્યામ એન્ટરપ્રાઇઝ.
કેમ ગયો?
ના ના, એ
ઓલા વાળમાં હલવાનો.
તો કરો તો એટલો તો પાવર ન થાય. દવા
કેમ છું પેલા ને?
ભીરું ભીરું.
હાલો ભાઈ, જોઈ લ્યો.
એ બિયારણ આપણે વવરાવાનું
હાલો ભાઈ, પેલા ભાઈ, આના 1400.
કયું બિયારણ?
જેતપુરનું હે અમારું ભાઈનું છે.
1400 ભૈલા ભાઈ.
વીઘે કેટલું થાય ઈ કે ને? તો ઈ કે ઉતરવા તે અમારે ક્યાં વાત. હાલ.
વિજયભાઈ, 1400 રૂપિયા, 1400 થયા ભૈલા ભાઈ. એક ભાઈ, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 53, 54, 55, 56, 58, 60, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 78, 78 રૂપિયા.
5 મિનિટ.
78 થયા.
જવા દ્યો, જાતું હોય જવા દ્યો.
હા, 78 રૂપિયા, 78 રૂપિયા.
એવા હારી ભારી મેં કાઢી જોવા હાટુ.
હા હા.
1478 રૂપિયા, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.